રામ, જય વછરા, જય લીરબાઈ.
જય માતાજી, રામ રામ ને સીતારામ દાયરાની માતાજી બધાયને હાજર નિર્વા રાખે.
મહેર સમાજ મારી હારે હશે તો આવું ઘણું બધું કરવાનું છે અને ઘણા બધા હજી સારા વિચારો છે અને ઘણી જગ્યાએ સારા વિચારોનો ઉપયોગ કરવો છે, પણ સમાજ હારે હશે તો ઘણું બધું થઈ શકશે.
એટલે વિડીયો બધા જોતા રહીજો, બરોબર? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ પહેલા કરજો.
સબસ્ક્રાઇબ કરો, રામ રામ, જય વછરા, જય લીરબાઈ.
જય માતાજી, રામ રામ ને સીતારામ દાયરાની માતાજી બધાયને હાજર નિર્વા રાખે.
તો મિત્રો, આજે એના વિડીયોમાં આપણે આવી ગયા છીએ Rajkot. મેર સમાજનો ખૂબ જ મોટો મેર સમાજ બનાવવામાં આવ્યો છે. તે આખો મેર સમાજ આપણે એક્સપ્લોર કરશી, જે બહારગામથી આવતા હોય, હોસ્પિટલ માટે આવતા હોય કે ભણવા આવતા હોય, હા, બરાબર છે.
સુવિધાજનક રહીએ બધાયને.
તો શું છે કે ઘણા લોકોને ખબર ન હોય તો એ આખો વિડીયોમાં તમને જોવા મળશે કે શું શું સુવિધા છે. તો ચાલો આપણે આખો વિડીયો એક્સપ્લોર કરીએ.
તો મિત્રો, કરોડો રૂપિયાના ખર્ચે Rajkot માં ભવ્ય અને મલ્ટી ફેસિલિટીવાળો મહેર સમાજ બનાવવામાં આવ્યો છે અને આજે મહેર સમાજ રાજકોટ દ્વારા snehmilan નું આયોજન કરવામાં આવેલું છે. તો તેના આમંત્રણને માન આપીને હું અને બધા યુટ્યુબર્સ આવી ગયા છીએ. તો બને એટલી સરસ રીતના આખો પ્રોગ્રામ એક્સપ્લોર કરવાની ટ્રાય કરીશ. તો આજે ખૂબ જ જલસો કરવાનો છે. એવોર્ડ સેરેમની છે, સાંજે જમવાનું છે અને પછી બધા સાથે મળીને dandiyaraas પણ રમવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો સ્કીપ ન કરતા અને વિડીયો વધુમાં વધુ શેર કરજો.
મહેર સમાજ દ્વારા ખૂબ અથાગ પ્રયત્નો કરી, ખૂબ કોશિશો કરી એક સરસ મજાના મહેર સમાજનું આયોજન કરેલું છે. એક ખૂબ સરસ મજાનું મહેર સમાજનું જે ભુવન છે, જે બિલ્ડિંગ છે તે તમે જોઈ રહ્યા છો. તેનું એમ કહેવાય કે ખૂબ સરસ મજાનું આ લોકોએ અહીંયા આ બનાવેલ છે અને તેની પાછળ ત્યાં કેટલા રૂમો છે, કેવી મહેનત કરી છે, કેટલા બધા આવા બધા કામ કરવા પાછળ કેટલી બધી આ લોકોની મહેનત હોય છે એના વિશે થોડીક વાતો કરશું. એમનું એડ્રેસ છે, ક્યાં આવેલું છે એના વિશે થોડીક વાત કરું. તો સૌથી પહેલા તો પરબતભાઈ ઓડેદરા, કે જે Rajkot મહેર સમાજના પ્રમુખ છે, એમની સાથે થોડીક આપણે વાતો કરશું. પરબતભાઈ, અમારા કાર્યક્રમમાં તમારું સ્વાગત છે.
રામ રામ હમીરભાઈ, thank you.
Parbatbhai, હવે વાત કરવી છે આ મહેર ભુવન વિશે.
બરાબર.
ક્યાંથી શરૂઆત થઈ છે, કઈ રીતના થઈ છે, એની થોડીક વાતો આપણે કરશું.
હાવ સ્ટાર્ટિંગમાં અમે 350 વાળાની જગ્યાનો પ્લોટ લીધો હતો, એ સિટીની નજીક હતો. એ પ્લોટમાં આવડું મોટું ભવન બની શકે એવું શક્ય નહોતું, એટલે એ પ્લોટ અમે વેચી અને પાછો અહીંયા 1200 વાર જગ્યા લીધી. 1200 વારમાં સેલરમાં એક મોટો હોલ બનાવ્યો, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક મોટો હોલ બનાવ્યો, ફર્સ્ટ ફ્લોર ઉપર એક હોલ બનાવ્યો. ત્રણ એવા હોલ બનાવ્યા કે જેમાં મેરેજ થઈ શકે, બીજું કંઈ અન્ય ફંક્શન કરવું હોય તો પણ થઈ શકે. એ પછીના માળે 15 રૂમ એવા બનાવ્યા કે જે આપણા સૌરાષ્ટ્રમાંથી, આપણા ગામડાઓમાંથી જે કોઈ અહીંયા હોસ્પિટલના કામે આવતા હોય, કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, એમાં કોઈ છોકરાઓ વિદ્યાર્થીઓ આવતા હોય તો એને રહેવાની જ્યાં સગવડ નથી મળતી રાજકોટમાં, કોઈ ઓળખતું ન હોય તો કોઈ રૂમ ના આપે, એટલે આવા બધા પ્રશ્ન હતા. તો 15 રૂમ એવા અમે બનાવ્યા કે જેમાં આ બધાને ફેસિલિટી મળે. હોસ્પિટલના કામે આવ્યા હોય, કોઈ દવા માટે આવ્યા હોય, કોઈ કેન્સરના કંઈ તકલીફ હોય, એને કંઈ દવા લેવાની હોય, મહિનો દિવસ 15 દિવસ, તો હાવ નોમિનલ ચાર્જે અમે રૂમ આપીએ છીએ અને સરસ સુવિધા સાથેના રૂમ છે. એ પછીના 200 સ્ટુડન્ટ રહી શકે એવા 60 રૂમ ટોટલ બનાવ્યા છે અને એ 200 વિદ્યાર્થી રહી શકે આવી એક સગવડ બનાવી છે અને આવું મલ્ટીપર્પઝ આખું ભવન બનાવ્યું છે. અને બધા રાજકોટના મેયર બધાએ ફાળો કરી અને અમે અન્ય ગામોમાંથી પણ ફાળો લીધો છે. પોરબંદર, જુનાગઢ, જામનગર, અમદાવાદ, બધી જગ્યાએથી નાનો મોટો ફાળો ભેગો કરીને આવું અમે ભવન બનાવ્યું.
પરબતભાઈ, આ ભુવન જે તમે બનાવ્યું છે, એમ કહેવાય ને કે આ વાત એક મિનિટમાં થઈ જાય, પણ એની પાછળનો જે તમારો મહેનત છે, તમારો જે પરિશ્રમ છે એ ઘણા વર્ષોનો હોય અને ઘણા સમયનો હોય.
હા હા હા
તમે વાત કરી છે પેશન્ટ દર્દીઓ માટે અને વિદ્યાર્થીઓ માટે, તો એમને કઈ રીતના રૂમ આપો છો?
હા હા. અમે એક કોઈ પણ માણસ હોય એના જે હોસ્પિટલના કામે આવ્યા ને એક વ્યક્તિના 100 રૂપિયાનો ચાર્જ રાખ્યો છે અને આપણા મેરના સ્ટુડન્ટ છે એના વાર્ષિક ફી આમાં 6,500 રૂપિયા રાખી છે અને અન્ય કોઈ વિદ્યાર્થી એની હારે આવે તો એના 10,500 રૂપિયા રાખ્યા છે. આવી રીતે ફી અમે એને બધાને આપીએ.
એ જે પૈસા છે તેમાં રહેવાનું આવે છે કે જમવાનું ને બધું?
નહીં, ખાલી રહેવાની સગવડ છે અત્યારે. હવે અમે કિચન ને બધું બનાવ્યું છે. હવે ધીમે ધીમે આવતા વર્ષેથી વધારે સંખ્યા થાય તો એ પ્રમાણે અમે બપોરના, સવારના, સાંજના જમવાનું, ચા પાણી, નાસ્તો એવી વ્યવસ્થા કરવાની.
પરબતભાઈ ઓડેદરા, વાત એમની હારે અમે ટેલિફોનમાં પકેરી હતી કે ખૂબ સરસ મજાનું સમાજ માટે તેમની પાસે જે કાંઈ છે, તેમની પાસે જે એમ કહેવાય કે જે ભગવાને આપ્યું છે એમાંથી કાંઈક ને કાંઈક સમાજ માટે આપી રહ્યા છે. ખૂબ સરસ મજાની સેવા કરી રહ્યા છો અને પરબતભાઈ, આવા નવા કામ કરતા રહ્યો એ ભગવાન તમને શક્તિ આપે.
Thank you. બધા મેર સમાજ મારી હારે હશે તો આવું ઘણું બધું કરવાનું છે અને ઘણા બધા હજી સારા વિચારો છે અને ઘણી જગ્યાએ સારા વિચારોનો ઉપયોગ કરવો છે, પણ સમાજ હારે હશે તો ઘણું બધું થઈ શકશે.
સમાજ માટે કરવું છે અને તેના માટે સમાજ જરૂરી છે. અને સપનાઓ ક્યારેય એક વ્યક્તિ પૂરા નથી કરી શકતા. બરાબર. દરેક સમાજની જરૂર હોય છે, સમાજના દરેક લોકોની જરૂર હોય છે. આપણી સાથે લીલાભાઈ કડછા છે કે એ પણ અહીંયા રાજકોટમાં સતત મહેનત કરી અને મેં જેમ કીધું ને કે વાત કરવી લીલાભાઈ આસાન હોય છે, પરંતુ જે કામ તમે કરો છો એમાં કઈ રીતના કરો છો અને કેવી કેવી તકલીફોનો સામનો કર્યો એ થોડીક વાત કરશો.
ડૉક્ટર લીલાભાઈ કડછા, સમસ્ત મહેર સમાજ રાજકોટ સંચાલિત જીવાભાઈ છગનભાઈ પરમાર આ maher મેર ભવન ઉપર આપ જ્યારે આવ્યા છો ત્યારે સૌથી તો પહેલાં આપનો ખૂબ ખૂબ આભાર કે એટલા દૂરથી આવ્યા છો. રાજકોટની અંદર મેર સમાજ હોવો એ કદાચ સપનું હતું, સપનું, બહુ નાનો પરિવાર અને વિશ્વમાં આવો મેર સમાજ ક્યાંય નથી. પોરબંદરના ગામડા, પોરબંદરના તાલુકા, રાણાવાવ કુતિયાણા, પોરબંદર, યુકે, અમદાવાદ, સમગ્ર મેર વિશ્વમાં રહે છે. ક્યાંય આવો સમાજ નથી બન્યો. આ તો તમે અત્યારે લાઈવ બતાવો છો એટલે બધા જોશે, આ કોઈ હંબક વાત કરવાની વાત નથી. બીજું, આજે જ્ઞાતિવાદ જાતિવાદના બંધનોની સીમાઓ પાર કરી ગયા છે ત્યારે આ Rajkot મહેર સમાજ Rajkot મહેર સમાજના વિદ્યાર્થીઓને તો રાખે જ છે, પણ સાથે સાથે જ્ઞાતિવાદ જ્યારે એટલો બધો વ્યાપ વિસ્તરતો જાય ત્યારે અન્ય જ્ઞાતિના છોકરાઓને પણ અહીંયા અમે રાખી અને સાથે સાથે મહેર એટલે દયા અને દયા ભાવનાથી અમે અન્ય જ્ઞાતિના વિદ્યાર્થીઓ પણ શૈક્ષણિક કારકિર્દી આગળ વધારી શકે અને એની કારકિર્દીનું બિલ્ડઅપ કરી શકે એવા હેતુ સાથે અન્ય લોકોને પણ અહીં રાખીએ. ત્યારે જ્યારે સમાજમાં જ્ઞાતિવાદ જાતિવાદ ભડકે ભરી રહ્યો છે ત્યારે મેર તરીકે ખાલી મેરનો જ નહીં, બાકી કેટલી જ્ઞાતિની હોસ્ટેલો જ્યાં અન્ય જ્ઞાતિને એડમિશન નહીં, ફોર્મ નહીં, ઇન્ક્વાયરી પણ કરવા નથી દેતા, ત્યારે અહીંયા સમગ્ર જ્ઞાતિઓને અમે રાખીએ છીએ અને એની શૈક્ષણિક કારકિર્દી ઘડતરમાં અમે ક્યાંક ને ક્યાંક એનો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારા પ્રયત્નો કરી રહ્યા છીએ.
બહુ સરસ વાત કરી લીલાભાઈએ. આજના સમયમાં સમાજ કહેતા જે સમાજમાં આપનો જન્મ થયો છે તે સમાજ તો ખરો જ, પણ સાથે સાથે સમાજમાં વધારે વલણ આવી જાય કે જે સમસ્ત સમાજમાં બીજા યુવાનોનું કોઈની કારકિર્દી બને, કોઈની શૈક્ષણિક જે એમની જે કારકિર્દી છે આગળ વધે તેના માટે ખૂબ સરસ મજાનું કામ કરીએ છીએ. સાથે સાથે રાજકોટની વાત આવે અને ભીમભાઈ કેશવાલાનું નામ ના આવે એવું ક્યારેય ના બને, પરંતુ ભીમભાઈ કેશવાલા અત્યારે હાજર ના હોય, તેમના નાના ભાઈ અર્જુનભાઈ કેશવાલા આપણી સાથે હોય, એમની સાથે થોડી વાતો કરશું અને આ સમાજમાં જે રોકાણ એટલે કે કેટલો ખર્ચ છે એની પર થોડીક વાતો કરશું. પરંતુ અર્જુનભાઈ, સૌથી પહેલા તો રામ રામ.
રામ રામ. અર્જુન જેઠાભાઈ કેસવાલા, મારો મૂળ ધંધો ખેતી છે. મને પરફેક્ટલી યાદ છે કે હું સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણતો 1994માં, ત્યારે Rajkot મેર સમાજનો સૌથી પહેલો પ્રોગ્રામ યુગી ડિવાઇન સોસાયટીમાં થયો હતો. એ પછી જીવાભાઈએ, પરબતભાઈ અને અન્ય આગેવાનોએ ફૂલ મહેનત કરીને એક પ્લોટ લીધો. એ પ્લોટનું એવડું ડેવલપમેન્ટ કરીને અહીંયા આ અવડી જગ્યા બનાવી. એમાં સૌથીમાં સૌથી વધુ મહેનત અને ફૂલ કાયદેસરની પોતાનો કામ ધંધો છોડી અને સૌથી વધુ મહેનત કરી હોય તો આપણા પ્રમુખ પરબતભાઈ ઓડેદરા, બરોબર.
પરબતભાઈને ભાઈ તાળીઓથી બધા એમ
બીજા બધા આગેવાનોએ 25-25 લાખ રૂપિયા આપી આરોગ્યથી માંડીને દરેક વસ્તુની આપણે મેર જ્ઞાતિ સિવાયના અન્ય લોકોને અહીંયા રાખીએ છીએ. અને આરોગ્ય ભવનમાં જેટલા જણા રહેવા આવે એ બધા જણાને મેર સમાજ 100 જ રૂપિયા એટલે નોમિનલ ચાર્જમાં રહેવા દે છે. બીજું એ છે કે એ એટલા જણામાં મારા તરફથી અને ભીમભાઈ તરફથી જેટલા જણા રહેવા આવે એનો અમે પર્સનલી અમારો 100 રૂપિયા ચાર્જ અમે ચૂકવીએ છીએ. એ લોકો અમે એની પાસેથી નથી લેતા અને સમાજ પાસેથી નથી લેતા. અને હજી હું કહું છું કે હું જ્યાં સુધી જીવંત છું લાઈફ ટાઈમ ત્યાં સુધી જેટલા જણા આવશે અમારા બે ભાઈ તરફથી એનો બધો ચાર્જ અમે ચૂકવીએ.
પ્રોગ્રામ એક
પરબતભાઈની ખાસ મહેનતથી Rajkot મેર સમાજ પાસે એમ્બ્યુલન્સ ઉપલબ્ધ છે અને એમાં કોઈ પણ મેરના દીકરાનો એક પણ રૂપિયો Rajkot મેર સમાજ આજની તારીખ સુધી લેતા નથી અને હજી પણ લેશે નહીં. એટલે Rajkot મેર સમાજની અંદર એક આવો સરસ મેર સમાજ હોવો એ એક આપણા માટે છે ને સ્વાભિમાનની વાત છે અને આપણી સ્વાભિમાન અને ખુમારીવાળી આપણી કોમ છે.
તેમની પાસેથી આપણે સાંભળ્યું છે કે જીવાભાઈ પરમાર આગળ આપણે બોર્ડ પણ માર્યો છે, જીવાભાઈ છગનભાઈ પરમાર, મહેર સમાજ Rajkot. પરંતુ શા માટે, કોણ છે જીવાભાઈ પરમાર? આપણને બધાને સેજે સવાલ થાય. તો આપણા વિડીયોમાં આપણી સ્ક્રીન ઉપર આપણે જીવાભાઈ પરમારને જોઈ રહ્યા છે. અને જીવાભાઈ, સૌથી પહેલા તો રામ રામ અને સમસ્ત મેર જ્ઞાતિ વતી આપનો ખૂબ ખૂબ અમે આ વિડીયો દ્વારા પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ શરૂઆત કઈ રીતે થઈને આવો વિચાર કેમ આવ્યો એ કયો.
હું Rajkot માં 2001માં આવ્યો ત્યારે મનુભાઈ ખૂટી, આલાભાઈ ઓડેદરા, ગોઢાણીયા સાહેબ, માંડણભાઈ, આ બધા વડીલો જગ્યા ગોતતા હતા. અને 2003માં નાગેશભાઈ, પર્વતભાઈ, 2003માં અમે લોકોએ ફાળો નક્કી કરી અને જગ્યા લીધી હતી ત્યાં આપણે જગાત નાકાની સામે જડુસ પાસે. એ પછી આગળ કોઈ કામકાજ વધુ નહોતું. અને એ પછી પરબતભાઈએ નો ઘણો બધો ફાળો ત્યાં વંડો કરાવ્યો, જગ્યાને ભાડે ચડાવી. અને એના પછી પરબતભાઈ અને અમારી મિટિંગ પાછી થઈ 2011ની આસપાસ. 2011ની આસપાસ કીધું કે હવે આનો સદુપયોગ કેમ કરવાનો, જગ્યા તો થઈ ગઈ છે, અહીંયા આપણા સ્ટુડન્ટોને અને સમાજને લગ્ન પ્રસંગ આ એની બહુ તકલીફ હતી અને જગ્યા આપણી માટે બેસવા માટે હતી જ નહીં. અને Rajkot એટલે સૌરાષ્ટ્રનું હબ. પછી એના પછી પરબતભાઈએ જેમ કીધું એમ અમે નક્કી કર્યું અને ત્યારે પરબતભાઈ મેં મિટિંગ થયા ત્યારે પરબતભાઈને કીધું, પરબતભાઈ તમે કામ ચાલુ કરો, જે કાંઈ જરૂર પડશે ત્યાં હું બેઠો છું. અને એના પછી પરબતભાઈનું જે કાંઈ કાર્ય છે એ પરબતભાઈ, લીલાભાઈ, અર્જુનભાઈ એ લોકોએ બધું કામ ઉપાડ્યું.
કે ખરેખર કેટલા ખર્ચે અને તેમાં જીવાભાઈનું બોર્ડ માર્યો છે તો એમનું શું ફાળો છે એ કહેશો.
જીવાભાઈનો બહુ મહત્વનો આમાં આ જગ્યા ખરીદવામાં, જ્યારે જગ્યા લેવા નીકળ્યા ત્યારે જે કંઈ ફાળો થાય એટલો તમે કરજો, ન થાય એટલા બધા જ પૈસા ઘટતા હું આપી દઈશ. એટલે પેલી જગ્યામાં પણ ખૂબ જ જીવાભાઈએ સરસ રીતે ફાળો આપ્યો, એટલે પેલી જગ્યા લીધી. એ જગ્યા અમને બહુ જ સારા ભાવેથી રેટેથી વેચી. પાછી અમે આ 350 વાર જગ્યા વેચીને 1200 વાર જગ્યા લીધી. 1200 વારમાં જ આ સમાજ કંઈક થઈ શકે એટલી જગ્યા હોય તો જ સમાજ સારો બને. એટલે અમે 1200 વાર જગ્યામાં સમાજ પાછો સ્ટાર્ટ કર્યો. ત્યારે સ્ટાર્ટિંગમાં જરાય એક પણ રૂપિયો ફાળો નહોતો. જીવાભાઈ આવીને કીધું કે ભાઈ મારો પહેલો ફાળો તમે લખી લ્યો અને પાછા ઘટે તો હું બેઠો છું. એ પછી અમે કામ સ્ટાર્ટ કરી દીધું, ધડાધડ ભગવાનની દયાથી ખૂબ સરસ ફાળો થયો. એ પછી ઘટ્યા પૈસા તો નાગેશભાઈ વડોદરાએ એવું કીધું કે હજી ઘટે તો પૈસા જ્યારે જોતા હોય ત્યારે લઈ જજો. એટલે આવા બધાય અમારું અહીંયા સર્કલ, અમારા બધા વડીલો અને ખૂબ મોટા હાથેથી ફાળો આપ્યો, એટલે આવો સમાજ આટલા કરોડો રૂપિયાના ખર્ચે બની શક્યો. આમ 7.5 કરોડ રૂપિયાની આસપાસનો ખર્ચ થયો છે.
આપણે અંદાજિત ખર્ચ બતાવી
જે તે ટાઈમે અમે જગ્યા લીધી, પણ ત્યારે અત્યારે 3 ગણો જમીનનો પણ ભાવ થઈ ગયો, એટલે આ સમાજની કિંમત અત્યારે કરોડોમાં થઈ ગઈ છે. બહુ જ સરસ આ વસ્તુ બની ગઈ છે. હવે અત્યારના ટાઈમમાં આવી બનાવવી પણ હાર્ડ છે. કીધું છે કે હજી આપ ક્યાંય પણ જગ્યા લ્યો, મેર સમાજ માટે મોટી જગ્યા લ્યો તો મને ગમે એટલો ફાળો દેવા માટે હું તૈયાર છું. મને ગમે ત્યારે કહેજો. મને અવારનવાર ઓફર પણ કરે છે કે આપ આપણા સમાજ માટે પોરબંદરમાં બહુ મોટી જગ્યા નથી, આપણા આગળ સમાજો છે પણ નાની નાની જગ્યામાં છે. તો પરબતભાઈ એવી જગ્યા વીઘાઓમાં તમે કંઈક ગોતો સરસ અને મસ્ત કંઈક આયોજન કરી દો. એટલે જીવાભાઈ કાયમ માટે 2-3 મહિને જ્યારે જ્યારે મારે વાત થાય ત્યારે કે કંઈ ગોઈતું કંઈ ગોઈતું. આવા ઉત્સાહી જીવાભાઈ છે, એટલે એના ઉત્સાહને અમારે ગમે એમ કરીને વધારવો છે, એટલે અમે પણ જગ્યા ગોતીએ.
વાહ ભાઈ વાહ, તાળી પાડો ભાઈ.
અને ખરેખર
હા, અમારી ટીમ છે જે હમીરભાઈ, એટલી બધી સરસ ટીમ છે કે જે અમારા જેઠાભાઈ ખૂટી કંઈ બોલતા નથી પણ કામ ખૂબ સરસ કરે છે. અને જેઠાભાઈ છે, અર્જન.
તો મિત્રો, આપણે અમીરભાઈએ ક્વેશ્ચન પૂછ્યા, જોયું કે કઈ રીતના સમાજ બનાવવામાં આવ્યો, કેટલું અઘરું છે કાર્ય કરવું, એ બધાનો સાથ સહકાર વગર કંઈ થતું નથી. તો અત્યારે હવે આપણે જે અહીંયા બાળકો રહે છે એ લોકોને પૂછીએ કે અહીંયા તમને કઈ કઈ સગવડ મળે છે અને શું શું કેવી મજા આવે છે.
અને સરસ મજા આવે છે. હોટેલ જેવું રાખે આપણે લોકોને. 5 સ્ટાર હોટેલ થી વધારે સારું. અને હોટલ કરતા અહીંયા સારું ઘર જેવું લાગે ને. તમારું નામ ભાઈ?
રામભાઈ અત્યારે બાળકો સાથે મુલાકાત કરીને પૂછે છે કે અહીંયા કેવી ફેસિલિટી છે, રહેવાની મજા આવે છે કે નહીં.
તો મિત્રો, આ મેર સમાજ રાજકોટના રૂમ તમને બતાવી દઉં તો કેટલી ચોખ્ખાઈ છે અને કેટલા સરસ મજાના રૂમ છે એની પણ આપણે વાત કરીએ અત્યારે. તો તમે જોઈ શકો છો બે બાજુ રૂમ છે અને સીસીટીવી કેમેરાથી સજ્જ છે બધાય રૂમ. આપણે રૂમની અંદર પણ જોઈએ કે કઈ ટાઈપના રૂમ છે, કઈ રીતના બધા રહેતા હોય છે.
તો આ ટાઈપના રૂમ બનાવવામાં આવ્યા છે અને એમ કહેવાય કે લગભગ હોટલને ટક્કર મારે એવા રૂમ ગણી શકાય. અને અહીંયા તમે લગભગ હાવ નોમિનલ ચાર્જમાં તમે જો હોસ્પિટલના કામથી આવતા હોય કે ભણવા આવતા હોય કે પરીક્ષા દેવા આવતા હોય તો અહીંયા તમે સાવ નોમિનલ ચાર્જમાં અહીંયા તમને રહેવાની સગવડ મળશે.
તો મિત્રો, 15 જેટલા રૂમ દર્દીઓ માટે બનાવવામાં આવ્યા છે અને 60 રૂમ સ્ટુડન્ટ માટે બનાવવામાં આવ્યા છે કે જેમાં 200 સ્ટુડન્ટ રહી શકે. અને બે મોટા હોલ બનાવવામાં આવ્યા છે. મેરેજ હોય, એન્ગેજમેન્ટ હોય કે dandiyaraas રમવાના હોય કે કોઈ પણ બીજા અન્ય પ્રકારની મિટિંગો ચાલતી હોય, કોન્ફરન્સ હોય, તો એ પ્રકારના બે મોટા મોટા હોલ પણ બનાવવામાં આવ્યા છે.
તો મિત્રો, આ છે ઇવેન્ટ પાર્ટી પ્લોટ કે જ્યાં આપણી રાસની રમઘટ જામશે અને દેવીનભાઈ ઓડેદરા આવી ગયા છે આપણી સાથે. દેવીનભાઈ ઓડેદરા maniyaro ગાશે ને તાળી રાસ ને બધે આપણે રમવાનો છે, ખૂબ જલસો કરવાનો છે. જોઈ શકો છો ગ્રાઉન્ડ રેડી છે, માત્ર ગણતરીની કલાકોમાં જ આખા રાસ ચાલુ થવાના છે. ને
આજ દેખાડીએ. હે ભાઈ, એ રામ એ રામ એ રામ રામ, મજા ભાઈ? બધાયની સારું હોય ને?
ઓ દાયરાને રામ રામ.
જયેશભાઈ, છોકરા બધા ઓ જો એ જય રામજી, જય રામજી, બધા મજામાં ને? તો સારું ભાઈ. જો હું વિડીયો આ બધા ઉતારે તો હું ઉતારવા જઈ અમુક વિડીયો, બરાબર.
દેવીનભાઈ ઓડેદરા, તેજસભાઈ ઓડેદરા, ઓહો,
જો આમાં એવડું છે તો મલક તો બધું દેખાય છે આમાં. એટલે વિડીયો બધા જોતા રહીજો, બરોબર? લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ પેલા કરજો.
સબસ્ક્રાઇબ કરો.
બધા જોજે.
મારી સાથે જયેશભાઈ. જયેશભાઈ કેમ છે, મજામાં?
હવ અરે જ્યાં આવું હોય તો આઠે પોર આનંદ ભાઈ.
શું છે ભૂખ? હા હા હા, ભૂખ કેવી લાગી છે?
ના ને તો હા, ઘડીક વાર પછી લાખીએ.
નથી વાંધો હજી? તો વાંધો શું કે રાસની જમઘટ એમ નહીં, રાસની રમઝટ જામવાની છે, રમવાનું છે ને?
જામવાની પૂરેપૂરી અને રમ્યું પણ મૂકીએ થોડા.
રમવાનું છે ને? હા,
આપણે તો અહીં તો કોઈ દી નતા આવવાના.
ગ્રાઉન્ડ રેડી છે, જોઈ શકો છો.
આજે આ સ્નેહ મિલનમાં યુટ્યુબરો જ્યારે સમય કાઢી અને એટલા દૂરથી આવ્યા એ આપણા એવા મહેમાનો બહેનો ઝડપથી સોફામાંથી ઊભા, Rajkot મેર સમાજના માથા કહી શકાય, શીર્ષ કહી શકાય એવા આલાભાઈ ઓડેદરા, વૈદ્યભાઈ વાઘ, રામભાઈ ઓડેદરા નિવૃત્ત ડીવાયએસપી, માલદેવભાઈ ખિસ્તરિયા, કરશનભાઈ સુત્રેજા અને આપણા જે આજના મહેમાનો છે એ મહેમાનોની અંદર યુટ્યુબર્સ છે એવા મયુરભાઈ ઓડેદરા, દેવીનભાઈ ઓડેદરા, તેજસભાઈ ઓડેદરા, અનમોલ મોટી ગુજરાતના હમીરભાઈ ઓડેદરા, લખમણભાઈ ઓડેદરા, JSK લાઈફમાં.
એક એકને બોલાવી અને વધુ પડતો સમય ન જાય અને કંટાળા. મનીષાબેન ગોઢાણીયા પણ અહીં આવશે, સંતોકબેન ઓડેદરા પણ અહીં આવશે, માલતીબેન આત્રોલિયા પણ અહીં ઉપસ્થિત થશે. માલતીબેન આત્રોલિયા, સંતોકબેન વિંજાભાઈ ઓડેદરા.
નમસ્કાર મિત્રો, આ હતો વિડીયો રાજકોટના snehmilan નો. તો ખૂબ જ મજા આવી, ખૂબ જ એન્જોય કર્યું અમે. અને એમ કહેવાય કે અમારી જે મહેમાન ગતિ કરી એ લાઈફ ટાઈમ અમે નહીં ભૂલી શકીએ. એમ કહેવાય કે મેરની જે મહેમાન ગતિ હોય એની ખરેખર જે કહેવત છે એ સાબિત કરી છે. ખાસ કરીને ખૂબ ખૂબ ધન્યવાદ તો આપણે પરબતભાઈ ઓડેદરા અને જીવાભાઈ પરમાર અને એની આખી સંપૂર્ણ ટીમ, નાનાથી નાના માણસ લઈને મોટાથી મોટા માણસ સુધી એમ કહેવાય કે અમને ખૂબ જ સારી રીતે સાચવવા, ખૂબ જ ફેસિલિટી આપી, ખૂબ જ મહેમાન ગતિ કરી, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અમને સન્માનિત કર્યા એના માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભવિષ્યમાં પણ જો તમને અમારું કોઈ આવું કાર્ય જણાય તો એક ફોન કરી દેજો, અમે બધા <coughs> એક ફોનને જ આવી જશે, બરાબર છે. તો ખરેખર આ વિડીયો છે વધુમાં વધુ શેર કરજો, જરૂરિયાતવાળા જે લોકો હોય એ સુધી પહોંચાડજો, કારણ કે હોસ્પિટલથી આપણું મેર સમાજના લોકો ઘણા બધા આવતા હોય છે, Rajkot છે ત્યાં, તો હોટલના ખર્ચા રહેવાના પોસાતા નથી, બરાબર છે. તો આ સાવ નજીવી કિંમતમાં આપણને રૂમ આપે છે. બાળકોને પણ નજીવી કિંમતમાં એમ કહેવાય કે આખા વર્ષમાં ભણવાનું હોય તો એ લોકોને પણ રૂમ આપે છે. મેર સમાજના તો ઠીક, પણ બહારના સમાજના લોકોને પણ બાળકોને જો કોઈ ભણવાની ઈચ્છા હોય તો એ રાજકોટમાં રહેવું હોય તો એને પણ રૂમ આપે છે. તો આ વિડીયો ખાલી વધુમાં વધુ શેર કરજો, કારણ કે લોકોને ખબર પડે કે રાજકોટમાં આવું ભવ્ય મેર સમાજ છે અને આટલા આટલા કાર્ય થાય છે. તો ફરી એક વખત બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા વિડીયો હું ઘણીવાર મૂકતો હોઉં છું. તો કોમેન્ટ કરજો આ વિડીયો તમને કેવો લાગ્યો એ. બસ આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.